બોલો રોમસા પીરની જય. તો મિત્રો ફાઇનલી છે તમે રણુજાની અંદર પહોંચી ગયા છે ને ત્યાં અંદર બજારની અંદર તમે જોઈ શકો છો જે કંઈક ધર્મશાળા છે, તમે જોઈ શકો છો સનાતન ગુજરાતી અન્નશાળા અન્નક્ષેત્ર ધર્મશાળા છે. તો તેની અંદર અમે આવી ગયા છીએ. તો અહીંયા આપણે નાઇટ રહેવાનું છે અને નહીં ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈને દર્શન કરવા જવાનું છે, બરાબર. તો અહીંયા તમે જોજો નાવા ધોવાની, રહેવાની, જમવાની બધી સુવિધા છે. તો અહીંયા કમ્પ્લીટ છે ને આપણે બધા સાથે જે ચાલીને આવ્યા છે એ પણ બધા તમને બતાવી દઉં, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો બધા અહીંયા આવીને બેસી ગયા છે. જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે. તું તો ભાઈ તૈયાર થઈને બેસી ગયો. જય બાબા રે. મજા આવી અડી નાવાની?
એકદમ.
કોઈ તકલીફ પડી? સાચું કઈ? જય બાબા રે,
જય બાબારી. 650 કિલોમીટર હેડીને આવ્યા, પણ ભગવાન માતાજીની દયા હે. જય બાબારી, જય
જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે. એવું કોઈ તકલીફ પડી અડી નાવાનું?
કશી તકલીફ નહીં.
એવું બસ. તા જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે,
જય બાબારી,
જય બાબારી. આપણા તમામ ભક્તો પહોંચી ગયા રણુજા.
જય બાબા રે.
જય બાબારી, બધાની જય હો.
તો બધા છે તે હવે રણુજાની અંદર આવી ગયા છે ને અત્યારે જે ધર્મશાળા છે તેની અંદર આપણે નાવા ધોવા ફ્રેશ ને આપણે અહીંયા નાઇટ રોકાવાનું છે. અને તમે જોઈ લો આ ધર્મશાળા છે તે અહીંયા જમવાનું, રહેવાનું બધી કમ્પ્લીટ સુવિધા છે, તમે જોઈ શકો છો. તો આજે આપણે અહીંયા નહીં ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈને પછી આપણે દર્શન કરવા જવું છે ને પછી આપણે જો દર્શન કરીને આવી જશું તો અહીંયા નાઇટ રોકાવાનું છે, બરાબર. તો આપણે જે હશે બધું તમને બ્લોગની અંદર બતાવીશ, તો બ્લોગને પૂરો પૂરો જોતા રહેજો. અને તમે હજુ સુધી બ્લોગને લાઇક ના કરી તો લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટની અંદર જય બાબારી લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો ફાઇનલી છે ને બધા નહીં ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. તમે જોશો તો કેમ્પ હતો તેની અંદર આપણે તો બધા છે તે કમ્પ્લીટ નહીં લીધું છે. હવે સીધું આપણે જવાનું છે દર્શન કરવા. અને બધા જોશું અહીંયા જે નહીં ધોઈને બધા કમ્પ્લીટ તૈયાર થયા છે એ પણ તમને બતાવી દઉં. જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી.
જય બાબારી.
થઈ ગયો તૈયાર? રેડી?
મને બોલવાનું.
જય બાબારી. તમે થઈ ગયા તૈયાર?
જય બાબારી. તૈયાર થઈ ગયો, થઈ ગયો.
ચકાચક.
જીરો મેન હીરો બાબારીએ કરી નાખ્યો.
હા, વાહ ભાઈ વાહ. જય બાબારી, જય બાબારી.
જય બાબારી.
ઉતાર રાખો, બહુ તમે લેટ થઈ ગયા.
લે કસકો લે. જય બાબારી.
જય બાબારી. એટલે આ તો એમ નહીં રખડી રહ્યા, ફટાફટ તૈયાર થો.
નહીં લીધું ફર્સ્ટ ક્લાસ, ફટાફટ, ખાલી મોજા પહેરવાનું બાકી.
જય બાબારી, જય બાબારી. તો બધા અહીંયા તૈયાર થાય છે, તો બધા તૈયાર થઈ જાય એટલે સીધા આપણે નીકળીએ અને મંદિરની અંદર દર્શન કરવા માટે. તો એ પણ તમને બતાવીશ, તો બ્લોગની અંદર બન્યા રહેજો.
બનાવી દેજે, મને નહીં આવડતું.
તો બધા છે તે અમે નહીં ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ. પાછળ પણ તમે જોઈ શકો છો બધા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. અને હવે જવાનું છે આપણે સીધું રામાપીરના મંદિરે દર્શન કરવા માટે. તો બોલો રામા પીરની જય.
આ દુકાનથી તમે જોઈ શકો છો બધા છે તે પ્રસાદની ખરીદી કરવા માટે રોકાઈ ગયા છે. તો બધા પ્રસાદની ખરીદી કરી લે, સીધા જઈએ આપણે ફટાફટ દર્શન કરવા માટે. તો મિત્રો ફાઇનલી તમે પહોંચી ગયા છે દર્શન કરવા માટે. અહીંયા તમે જોશો લાઈન તો એટલી લાગેલી છે કે વાત જ ના પૂછો. દર્શન ક્યારે થશે કંઈ નક્કી નથી. અને પાછળ બધા આવી ગયા છે, તમે જોઈ શકો છો. અત્યારે લાઈનમાં લાગી ગયા છે, હવે જોઈએ છીએ ક્યારે નંબર આવે છે. આગળ તમે લાઈન જુઓ ખાલી. તો મિત્રો દર્શન કરીને સીધા અમે આવી ગયા છે બહાર, જે પાછળની સાઈડ તલાવ છે ત્યાં. અને અહીંયા તમે પબ્લિક જોઈ શકો છો, એટલું પબ્લિક છે કે વાત જ ના પૂછો. અને તલાવની અંદર પાણી છે અને તમે જો હુડકા પણ છે.
તો મિત્રો અમે આવી ગયા સીધા બહાર. અહીંયા તમે જોશો જે બહાર નીકળવાનો રસ્તો છે ત્યાં, અને આ બાજુમાં તમે જોશો જે અંદર હુડકાને એવું પણ ચાલુ છે, મસ્ત રાઈડ, હુડકાની રાઈડ. અને સામે તમે લોકેશન જુઓ, બાકી એક નંબર છે. તો મિત્રો દર્શન કરીને અમે સીધા આવી ગયા છીએ. આગળ મેં તમને બતાવ્યું ત્યારે તમે જોઈ શકો છો જે આપણે ધર્મશાળામાં આપણે જે રહ્યા હતા ત્યાં, બરાબર, તો ત્યાં આવી ગયા છે. અને અહીંયા જમવાનું અને રહેવાનું બધી સુવિધા છે. અને આ બાજુ બધા દર્શન કરીને આવી ગયા છે. તો બધા અહીંયા આવી ગયા છે. તો બધાને સૌથી પહેલાં તમને બતાવી દઉં. જય બાબારી,
જય બાબારી.
જય બાબારી.
જય બાબારી.
દર્શન કેવા થયા?
મસ્ત દર્શન છે, કમ્પ્લીટ દર્શન મસ્ત.
થઈ ગયા કમ્પ્લીટ દર્શન? અને જો આ બાર ઠેલાનું પેકિંગ થાય.
તૈયાર કર્યા, હવે ઠેલા તૈયાર કર્યા, હવે પેકિંગ કર્યા ને હવે જઈએ ઘરે. હિન્દુ કાશ્મીર જઈએ, ઘરે નહીં હિન્દુ કાશ્મીર.
હવે અહીંયાથી જવાનું આપણે જમીને પછી જવાનું છે હિન્દુ કાશ્મીર.
હવે જમીન બમીન નીકળીશું.
તમે જોશો બધાના ઠેલા અહીંયા આવી ગયા છે. જય બાબારી, જય બાબારી.
જય બાબારી, જય મસ્ત હે, શાંતિથી દર્શન થયા બાબાના.
ક્યાં છે દર્શન? બસ જય બાબારી, જય બાબારી, જય બાબારી.
જય બાબારી, જય બાબારી.
આ બાદ તમે જોઈ શકો છો, અહીંયા પણ તમને બતાવી દઉં. ઠેલા તો ગાડી ઉપર ચડવાનું કામ ચાલુ થઈ ગયું છે. આ ઠેલો લે ભાઈ, આ ઠેલાને ચડાવી દેવડો.
હા હા, તને તારું બધા સંગાત ના તો આના રાખજે.
હીરાકા, હીરાકા, જય બાબારી.
જય બાબારી.
ક્યાં થયા દર્શન?
દર્શન તો જબરા થઈ ગયા, મજા આવી ગઈ. હવે પાછા રિટર્ન જવાની તૈયારી કરીએ.
બસ તમે બીજું શું છે? હિન્દુ કાશ્મીર.
હા.
તો અહીંયાથી આપણે જમીને પછી છે અત્યારે નીકળવાનું છે હિન્દુ કાશ્મીરની અંદર. જો વિડીયો બનાવવાનો મેર આવશે તો તમે વિડીયો બનાવીને બતાવીશ, તો બ્લોગની અંદર બન્યા રહેજો. તો બધા ભાઈઓ છે તમે અંદર કેમ્પની અંદર આવીને જમવા માટે બેસી ગયા છે. તમે જોઈ શકો છો. જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી. જોઈ શકો છો જમવામાં કંઈક આવી આઈટમ બનેલ છે. તો ચાલો ફટાફટ છે આપણે પ્રસાદી લઈ લઈએ. તો પ્રસાદી લઈ લઈએ પછી આપણે સીધું નીકળવાનું છે હિન્દુ કાશ્મીર જવા માટે. તો પ્રસાદી લઈને પછી તમને આગળ બધું બતાવું.
તો મિત્રો, અમે છે તે નાઇટમાં છે તે અહીંયા હિન્દુ કાશ્મીરની અંદર પહોંચી ગયા હતા. રણુજાથી આપણે નીકળી ગયા હતા, પણ રાતે આપણે વિડીયો નથી બનાવ્યો, કેમ કે તમે જો અંધારું હતું તો વિડીયો બનાવવાનું કોઈ મજા આવ્યું નહોતું, એટલે નહોતો બનાવ્યો. અત્યારે તમે જોશો આપણે જે હિન્દુ કાશ્મીરનું મંદિર છે ત્યાં જ આવી ગયા છે ને અહીંયા તમે જોઈ શકો છો બધા ભાઈઓ છે તે ચા પાણી કરવા માટે બેસી ગયા છે. તો સૌથી પહેલાં બધા ભાઈઓ તમને બતાવી દઉં. જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે.
જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે.
છે ઊંઘવાની મજા આવી?
ચા બા પી લીધી. હિન્દુ કાશી મજા મજા, બસ મજા.
ઊંઘવાની મજા એમ કહો ખાલી મજા આવી? ચા પી લીધો?
અરે આરામ. બે વખત. જય બાબા રે,
જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે.
જય બાબા રે, જય બાબા, જય બાબા રે,
રણુજાથી નાઇટમાં આવી ગયા અમે હિન્દુ કાશ્મીરમાં. તમે અહીં જોઈ શકો છો, મંદિર જોરદાર બનાવેલું છે.
તો હિન્દુ કાશ્મીરનું મંદિર છે ત્યાં પહોંચી ગયા છે, તો બધા ચા પાણી કરી લે, પછી આપણે સીધા જઈએ દર્શન કરવા, તો એ પણ તમને બ્લોગની અંદર બતાવીશ.
100 રૂપિયા દાન આલે છે, એની બધી મનોકામના પૂર્ણ થાય, યાત્રા સફળ થાય. બોલો અજમલ ગવતારની જય હો. ભેરારામજી ગોદારા અંકાથી 100 રૂપિયા ઉપર પરિવાર બાબા બધી મનોકામના પૂર્ણ કરે, યાત્રા સફળ થાય. બોલો અજમલ ગવતારની જય હો.
તો મિત્રો, ફાઇનલ છે તમે હિન્દુ કાશ્મીરનું જે મંદિર હતું આગળ મેં તમને બતાવ્યું, એની અંદર આપણે દર્શન કરીને સીધા આવી ગયા છીએ બહાર. આપણી ગાડી પડી છે ત્યાં, તમે જોશો બધા પણ દર્શન કરીને આવી ગયા છે. તો દર્શન કરીને બધા આવી ગયા છે, એ પણ તમને બતાવી દઉં. જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે, જય બાબા
જય બાબા રે,
જય બાબારી.
રે.
મજા આવી ગઈ હો હિન્દુ કાશ્મીરમાં રામાપીરની મંદિરની દર્શન કરવાની.
કેવું હતું મંદિર?
બહુ જોરદાર મંદિર હતું, બહુ મજા આવી ગઈ.
જય બાબા રે, જય બાબારી, જય બાબારી.
જય બાબારી.
કેવું હતું મંદિર?
મંદિર તો અમારું જોયેલું હોય.
એવું તો આ કેવું આમ અવાય કે ના અવાય દર્શન કરવા?
આ ચોથી વખત આયા. આવું તો
તો પછી બહુ મસ્ત મંદિર છે, બધા જોઈને આવી ગયા છે ને બધા અહીંયા આવી ગયા છે. તો બધા અહીંયા આવી જાય એટલે પછી આપણે અહીંથી ફરીથી નીકળવાનું છે આગળ આપણે ઘરે જવા માટે. અને આગળ આપણે જ્યાં રોકાશું જે હશે ને બધું તમને બ્લોગની અંદર બતાવતો રહીશ, તો બ્લોગની અંદર બને રહેજો. જય બાબારી, જય બાબારી. અને તમે જો હજુ સુધી બ્લોગને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને કોમેન્ટની અંદર જય બાબારી લખવાનું ભૂલતા નહીં. તો ચાલો આગળ આપણે મળીએ. તો મિત્રો ફાઇનલી અમે પહોંચી ગયા છે નેનાવાની બાજુમાં જે આપણે કેમ્પ આવેલ છે જય રામાપીર સેવા કેમ્પ, એની અંદર જમવા માટે આવી ગયા છે. તમે જોજો ને બધા અહીંયા જમવા માટે પણ બેસી ગયા છે. તો અહીંયા આપણે ફટાફટ જમી લઈએ, કેમ કે અહીંયાથી ઘરે આપણે રિટર્ન જતા હતા તો જમવા માટે બેસી ગયા છે. જય બાબારી, જય બાબારી.
જય રામા, જય બાબા રે,
અને બીજા બધા જોઈ લો સામે હાથ ઊંચો કરીને ત્યાં બેઠા છે. જય બાબારી. તો બધા જમવા માટે બેઠા છે, ફટાફટ આપણે જમી લઈએ, પછી આપણે આગળ જ્યાં જશું બધું તમને બ્લોગની અંદર બતાવીશ, તો બ્લોગની અંદર બન્યા રહેજો. તો મિત્રો ત્યાંથી અમે પ્રસાદી લઈને સીધા આવી ગયા છીએ બહાર. તમે જોશો જ્યાં કેમ્પ હતો આપણે નેનેવા, આ બાજુ નેનાવા બોર્ડર છે એની બાજુમાં જે આ જય બાબારી સેવા કેમ્પ નેનાવાનો છે તેની અંદર આપણે પ્રસાદી લેવા ગયા હતા. તો ત્યાંથી સીધા બહાર આવી ગયા છે, બધા પ્રસાદી લઈને પણ આવી ગયા છે, તમે જોઈ શકો છો. જય બાબારી.
જય બાબા રે, જય બાબા રે.
કેવું હતું જમવાનું?
બસ મજા આવી જાય.
હોટલ કરતાં પણ જોરદાર હતું ને?
અરે હોટલ કરે એસી વાળા રૂમમાં જમ્યા અને એ પાવ કેમ્પ.
તો પછી યાર જય બાબારી, જય
જય બાબારી.
જય બાબા રે.
બાબારી.
જમવાની તો બહુ ખૂબ સગવડ હતી હો. નેનો બોર્ડરનો કેમ્પ એટલે જોરદાર કેમ્પ હતો.
આવી સેવા કોઈ ના કરે, શું કહેવું?
હા, અને એસી સાથે પછી રહેવા જમવાની સગવડ જબરી.
હા, જય બાબારી, જય બાબારી, જય બાબારી.
જય બાબા રે, જય બાબા રે.
મારવાડી આવી ગયા આપણા ગુજરાતમાં. આ બાદ તમે જો બીજા ઊભા છે એ પણ બધા દો. જય બાબારી. કેવું હતું જમવાનું?
મજા આવી ફર્સ્ટ ક્લાસ.
મજા આવી ને? જોરદાર હતું ને? જોરદાર હતું ને?
જોરદાર જ હવે અહીં પૂછ.
જય બાબારી.
જય બાબા રે. શું ખાવાની મજા આવી? હા, મોજ પડી ગઈ.
વાહ ભાઈ વાહ. જય બાબારી, જય બાબારી,
પહેલી રોટલી દેવી આલી કાઠી જબરી મજા આવી ગઈ મારો.
જય બાબારી.
મને
તો બધા છે જમીને આવી ગયા છે, તો હવે અહીંથી સીધા નીકળીએ આપણે ઘરે જવા માટે. અને આગળ આપણે જ્યાં રોકાશું બધું તમને બ્લોગની અંદર બતાવીશ. અને જો તમે હજુથી બ્લોગને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને કોમેન્ટની અંદર જય બાબારી લખવાનું ભૂલતા નહીં.
તો મિત્રો ફાઇનલી છે તમે પહોંચી ગયા છીએ બહુચરાજીની અંદર અને અત્યારે વાગી રહ્યા છે સાંજના, તમે જોશો 5:36, એટલે કે 5:30 થઈ ગયા છે. અને અત્યારે આપણે બેચરાજીની બજાર છે, અંદર બધું વસ્તુ જે લેવાનું હતું, ખરીદી કરવાની બધી આપણે કરીને આવતા રહ્યા છીએ. અને અત્યારનું વાતાવરણ તમે જુઓ ખાલી, એકદમ મસ્ત ઠંડુ વાતાવરણ છે અને અત્યારે વરસાદ પણ પડી ગયો છે. તમે અહીંયા આગળ જોઈ શકો છો, બહુ સરસ વરસાદ પડી ગયો છે. આ બાજુ તો પાણી પણ ભરાઈ ગયું છે. તો વરસાદ થઈ ગયો છે ને બધા અહીંયા તમે જો ખરીદી જે કરવાની બધા કરીને આવી ગયા છે ને આપણી ગાડી પણ અહીંયા પડી છે. તમે જોજો રમકડાને એવું બધું જે લેવાનું હતું લઈને આવી ગયા છે. જય બાબારી, જય બાબારી, જય બાબારી,
જય બાબારી,
જય બાબારી.
જય બાબારી. તો બધા અહીંયા આવી ગયા છે, તો બધા વસ્તુ લઈને આવી ગયા એટલે સીધું આપણે નીકળવાનું છે ઘરે જવા માટે. તો મિત્રો ફાઇનલી છે તમે પહોંચી ગયા છીએ ઘરે. તમે જોશો તો આપણે જ્યાંથી નીકળ્યા હતા રામપીરના મંદિરે દર્શન કરીને ત્યાં, અને ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. અત્યારે વાગી રહ્યા છે સાંજના 6:52, એટલે કે 7 વાગી ગયા છે અને આપણે અહીંયા મંદિર છે ત્યાં પહોંચી ગયા છીએ. તો સૌથી પહેલાં આપણે મંદિરે દર્શન કરવાનું છે અને બધા પણ અહીંયા આવી ગયા છે. જય રામાપીર,
જય રામાપીર,
જય રામાપીર. અમારે 11 દિવસનો સફર હતો, પૂરો થઈ ગયો અને અમે સુરક્ષિત ઘરે આવી ગયા.
જય રામાપીર. તો અંદર પણ તમને બતાવી દઉં. જય રામાપીર,
જય રામાપીર,
જય રામાપીર. જોઈ શકો છો,
જય રામાપીર,
જય રામાપીર.
જય રામાપીર, જય રામાપીર.
તો મિત્રો બધા છે તો આપણે જે રામાપીરનું મંદિર છે ત્યાં દર્શન કરી લીધા છે અને ફાઇનલી આપણે છે તે ઘરે કમ્પ્લીટ પહોંચી ગયા છે સુરક્ષિત, કંઈ પણ પ્રોબ્લેમ નથી આવ્યો. ભગવાન માતાજીની દયા અને રામાપીરની દયાથી છે તે આપણે કમ્પ્લીટ ઘરે પહોંચી ગયા છીએ. 11 દિવસનો આપણે સફર છે તે કમ્પ્લીટ પૂરો થઈ ગયો છે. અને અહીંયા તમે જો બધા પણ અહીંયા કમ્પ્લીટ આવી ગયા છે. તો આજના બ્લોગની અંદર આટલું જ. જો Blog ગમે તો બ્લોગને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને કોમેન્ટની અંદર જય બાબારી લખવાનું ભૂલતા નહીં. તો મળીએ એક બીજા Blog સાથે, ત્યાં સુધી જય બાબારી.